ભાવનગરમાં નકલી પોલીસે વડવા નેરો વિસ્તારમાં લાઇટ ડેકોરેશન કરી રહેલા લોકોને ગાળો આપતા સ્થાનિક દ્વારા અસલી પોલીસને સોંપી દેવામાં આવ્યા. બનાવ અંગેની મળતી માહિતી અનુસાર ભાવનગર શહેરના વડવા નેરો વિસ્તારમાં ઈદના તહેવારને લઈને કેટલાક લોકો લાઇટ ડેકોરેશનનું કામ કરી રહ્યા હતા, ત્યારે બોલેરો કાર લઈને ત્રણ ઈસમો આવે છે અને તેઓ ડી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોકરી કરતા હોવાનું ઓળખ બતાવે છે અને લાઇટ ડેકોરેશન કરતા લોકોને કહેવા લાગે છે કે તમે અહીંયા શું કરી રહ્યા છો અને કોના કહેવાથી લાઇટ ડેકોરેશન કરી રહ્યા છો તેમ કહી ગાળો આપવા લાગે છે, જેના કારણે સ્થાનિકોને તેના પર શંકા જતા તેઓને અટકાવવા જતાં તેઓ ત્યાંથી બોલેરો લઈને ભાગી છૂટે છે. આગળ જતાં બોલેરો ઊભી રહી ગઈ અને તેમાંથી બે ઈસમો ભાગી ગયા હતા, જ્યારે મયુરસિંહ હંસરાજસિંહ જાડેજા નામનો ઈસમ ઝડપાઈ ગયો હતો, જેને પોલીસને સોંપી દેવામાં આવ્યો હતો અને તેમની સાથે રહેલા અન્ય બે શખ્સો શક્તિસિંહ અને જયજીતસિંહ હોવાનું પોલીસને જાણવા મળ્યું હતું. જેથી પોલીસે ત્રણેય સામે શાહરૂખભાઈ સૈયદની ફરિયાદ નોંધી છે, જેને લઈને નકલી પોલીસે અસલી પોલીસને ઝડપી લઈને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Bhavnagar.